તો સૌપ્રથમ અને સૌથી મહત્વનો મુદ્દો કે રાજસ્થાનમાં સીએમના સિંહાસન પર ભજનલાલ શર્માને બેસાડવામાં આવ્યા છે. ભજનલાલ શર્માએ રાજસ્થાનના 14મા મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા. તેમની સાથે બે ડેપ્યુટી સીએમ દિયા કુમારી અને ડોક્ટર પ્રેમચંદ બૈરવાએ પણ શપથ લીધા. રાજ્યપાલ કલરાજ મિશ્રાએ ત્રણેયને શપથ લેવડાવ્યા, એટલે કે હવે રાજસ્થાનની કમાન સોંપાઈ ચૂકી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ સહિત અનેક રાજ્યોના સીએમ આ શપથ સમારોહમાં હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો આવવાની સંભાવનાને ધ્યાનમાં રાખી વ્યાપક સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ભાજપ શાસિત રાજ્યોના મુખ્યપ્રધાન ઉપસ્થિત. સાંગાનેરના ધારાસભ્ય ભજનલાલ શર્મા પહેલીવાર વિધાનસભા પહોંચ્યા. ભાજપે એમને પહેલીવાર મુખ્યમંત્રી બનાવ્યા અને ભજનલાલ શર્મા બ્રાહ્મણ સમુદાયથી આવે છે. ભજનલાલ શર્મા કોણ છે એમના વિશે વાત કરીશું, દિયા શર્મા કોણ છે એમના વિશે પણ વાત કરીશું. પરંતુ જ્યારે પણ ભારતીય જનતા પાર્ટી કોઈ નવો નિર્ણય લે છે તો એ નવો નિર્ણય કંઈક અલગ જ સામે આવતો હોય છે. તો રાજસ્થાનમાં ભજન રાજ છે અને આ સમુદાયો એક વ્યક્તિ 33 વર્ષ પછી રાજસ્થાનના મુખ્યમંત્રી બન્યા છે. રાજસ્થાનમાં ત્રણ લોકો કે જેમના દ્વારા આજે શપથ લેવામાં આવ્યા, આ ત્રણે ત્રણ સીએમ અને ડેપ્યુટી સીએમ દ્વારા શપથ ગ્રહણ સમારોહમાં તેઓ હાજર રહ્યા અને રાજસ્થાનના સીએમ પદે જેમણે શપથ લીધા ભજનલાલ શર્મા, એઓ કોણ છે એકવાર ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈશું કે કોણ છે ભજનલાલ શર્મા. રાજસ્થાન સાંગાનેરથી તેઓ ધારાસભ્ય છે. સાથે સાથે પાર્ટીના ખૂબ જ પ્રામાણિક તેમને માનવામાં આવી રહ્યા છે ભજનલાલને. હવે 2023માં તેઓ પ્રથમ વખત ધારાસભ્ય બન્યા હતા અને ભારતીય જનતા પાર્ટીનું આપણને ખબર છે કે અચાનક જ સરપ્રાઇઝિંગલી કોઈ પણ વ્યક્તિને મૂકી દેતા હોય છે અને વ્યક્તિ પાસેથી બહુ બધી આશા અપેક્ષાઓ હોય છે. 4 વખત તેઓ ભાજપના પ્રદેશ મહામંત્રી રહ્યા. એમનો આગળનો અનુભવ કેટલો છે, બહોળા અનુભવ બાદ તેમને સીએમની ખુરશી પર બેસાડવામાં આવ્યા છે, લોકોની સેવા માટે બેસાડવામાં આવ્યા છે. બ્રાહ્મણ સમાજથી આવે છે ભજનલાલ શર્મા. આ તમામ ભજનલાલ શર્માનો બાયોડેટા કે ભજનલાલ શર્મા કે જેમને સીએમની ખુરશી પર બેસાડવામાં આવ્યા છે એ કોણ છે? બ્રાહ્મણ સમાજનું આદરણીય નામ ગણવામાં આવે છે. માત્ર બ્રાહ્મણ સમાજ ત્યાં તો આદરણીય નામ છે જ, પરંતુ આદરણીય પોઝિશન તેમની સાથે સાથે રાજકારણમાં પણ છે, એટલું જ મહત્વ ધરાવી રહ્યા છે. 56 વર્ષીય છે ભજનલાલ શર્મા અને 56 વર્ષીય ભજનલાલ શર્માએ રાજસ્થાનનું સુકાન સોંપી દેવામાં આવ્યું છે. અને હવે સૌથી મહત્વની વાત 2024ની ચૂંટણી. સંઘના ખૂબ જ વફાદાર નેતા છે ભજનલાલ શર્મા. મેં જે આગળ જણાવ્યું એવી રીતે આ ભજનલાલ શર્મા કે જે ભારતીય જનતા પાર્ટીએ જેમના શિરે આ સુકાન સોંપ્યું છે, જેમના શિરે તાજ પહેરાવ્યો છે, પ્રદેશ સંગઠનના તેમની મહત્વની ભૂમિકા રહી ચૂકી છે અને એક બાદ એક સારા કામો બાદ આખરે તેમને સિંહાસન પ્રાપ્ત થયું છે. અશોક લાહોટીની ટિકિટ કાપી અને તેમને સાંગાનેરથી ઉતારવામાં આવ્યા હતા. પરંતુ હવે સૌથી મોટી ચુનૌતી, હવે સૌથી મોટી વાત એમના માટે 2024ની છે. ત્યારબાદ જોઈ લઈશું ડેપ્યુટી સીએમ કે જેની ખુરશી પર બેઠા છે દિયા કુમારી, મહારાજા ભવાની સિંહની પુત્રી છે.
દિયા કુમારી સિંહ કે જેમને ડેપ્યુટી સીએમ પદ પર બેસાડવામાં આવ્યા છે અને ચૂંટણીમાં મોટા માર્જિનથી તેમણે જીત મેળવી છે. આજે પણ તેમણે શપથ ગ્રહણ સમારોહમાં ડેપ્યુટી સીએમ પદે શપથ લીધા. તો રાજસ્થાનના ડેપ્યુટી સીએમની જવાબદારી હવે તેઓ નિભાવશે. લોકોની આશા અપેક્ષાઓ પર સારી રીતે ખરા ઉતરે એવી લોકોની સાથે સાથે અલગ અલગ તમામ વસ્તુની અપેક્ષાઓ પણ છે. દિયા કુમારીએ 2013માં રાજકીય સફર શરૂ કરી હતી. 2013થી લઈ અને સતત 2023 સુધી તેઓ કાર્યશીલ રહ્યા અને કાર્યશીલ રહેવાનું ફળ એમને પ્રાપ્ત થયું છે. સવાઈ માધોપુરથી પ્રથમ વખત તેઓ વિધાનસભાની ચૂંટણીમાં જીત્યા હતા. લોકોના દિલ જીતતા જીતતા હવે તેઓ ડેપ્યુટી સીએમની ખુરશી પર જીતી ગયા છે. ત્યારે દિયા કુમારી વર્ષ 2019માં રાજસમંદથી જીતી અને સંસદમાં પહોંચ્યા હતા. આ એઓ જે એમની કાર્યશૈલી છે, કાર્ય તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે, તે પગથિયા ક્યાં સુધી ચડ્યા. ત્યારબાદ 2023નો સમય જયપુરથી વિદ્યાધરનગર બેઠકથી તેઓ જીત્યા અને મોટા માર્જિનથી તેઓ જીત્યા. આખરે તેમને આ સીએમની ખુરશી, ડેપ્યુટી સીએમની ખુરશી સોંપવામાં આવી છે. ત્યારબાદ બીજા પ્રેમચંદ બૈરવા કે જેમને ડેપ્યુટી સીએમના પદ પર બેસાડવામાં આવ્યા છે. રાજકીય કારકિર્દી તેમની એબીવીપીની સાથે શરૂ થઈ હતી. પ્રેમચંદ બૈરવા કે જેમણે પણ આજે શપથ લીધા, એબીવીપીથી કારકિર્દી શરૂ કરી. 2008માં જયપુર ગ્રામીણ એસસી મોરચાના તેઓ જિલ્લા અધ્યક્ષ બન્યા હતા. આ ત્રણે ત્રણના બાયોડેટા, ત્રણે ત્રણની કારકિર્દી કે ક્યાંથી ક્યાં પહોંચ્યા. 1995થી દોદો બ્લોકમાં સંગઠનમાં વિવિધ પદ પર તેઓ સક્રિય હતા અને એ જ સક્રિયતાને કારણે આજે તેઓ સીએમની ખુરશી પર બેસી, ડેપ્યુટી સીએમની ખુરશી પર બેઠા છે. 2000માં દોદોના વોર્ડ નંબર 15થી તેઓ પરિષદની ચૂંટણી જીત્યા હતા, ચૂંટણી લડ્યા હતા. તો 2000થી અને આગળ પણ તેમની રાજકીય કારકિર્દી શરૂ થઈ. જિલ્લા પરિષદના સભ્ય તરીકે રાજકીય કારકિર્દીમાં તેમને પ્રથમ જીત મળી હતી. પ્રથમ જીત બાદ આ અલગ અલગ તેમના દ્વારા સિદ્ધિઓ હાંસલ કરવામાં આવી અને સિદ્ધિ બાદ તેઓ અહીંયા સુધી પહોંચ્યા. તો શપથવિધિમાં ઉપસ્થિત દિયા કુમારી, ભજનલાલ શર્મા, ડોક્ટર પ્રેમચંદ બૈરવા. આ સાથે સાથે શપથવિધિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હતા, અમિત શાહ, રાજનાથસિંહ, જેપી નડ્ડા ઉપસ્થિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ શપથવિધિમાં હાજર હતા. દિયા કુમારી ડેપ્યુટી સીએમ પદ પર, ભજનલાલ શર્મા કે જેઓ સીએમ પદ પર બેઠા છે અને આ તરફ ડોક્ટર પ્રેમચંદ બૈરવા કે જેમને હવે ડેપ્યુટી સીએમ પદ પર બેસાડ્યા છે. સૌથી મોટો સવાલ, 2024ની ચૂંટણી જે લોકસભાની આવી રહી છે એમાં કેટલા ખરા ઉતરે છે, કારણ કે લોકોની આશા અપેક્ષા હવે ખૂબ વધી ગઈ છે. આશા અપેક્ષાને પાર કરવું ખૂબ વધારે મહત્વનું છે. ત્યારે બેઠકોનો દોર તો શરૂ કરી દેવામાં આવ્યો છે, પરંતુ વિકાસના કામો, પ્રજાહિતના કામો, આ તમામ વસ્તુ એટલું જ મહત્વ ધરાવે છે.